મમ્મી અહીં સુરમો બનાવવા માંડ્યા કા મમ્મી?
હા, જો પૈસા પૈસા કરવા માંડ્યા છે.
હા, મારા મમ્મીની માનતા કરવા આવ્યા છે. કા નૈનું બેન? આ મારે જો પોગી ગયા. એ નૈનું બેન પોગી ગયા.
હા,
જો અહીંયા લોટ બંધાય છે જો. અને વિશુભાઈ જાય મારા મામાના ખોળામાં બેસી ગયા. કા વિશુભાઈ? એ વિશુ. અને જો આ બધા અહીંયા આવની બેન. હા, બે બેનું લાડવા બનાવવા માંડ્યા છે. હવે તમારે ઠેઠ લગી આ વિડીયો મામદ આવવાનું શું તમે કઈ તૈયાર નહીં થાવ એમ જઈશ તાર લગી અમારે વાટે રહેવું.
એટલે વિડીયામાં કોક જોઈ એમ કે આ કામ કરવા લાયા લાયા લાગે છે.
અહીં જો અમારે વિશુભાઈ જ શરૂ કરી દીધી કા. અહીં જો બધાય.
ખબર હોય જણા કે લાડવાનો ઉતારજે.
હા, એમ લાડવાનું મેં લીધું. અને અહીં જો મારા બા દીવાબત્તી કરવા માંડ્યા છે. અને મારા નાની. હેલો મિત્રો, જો બધા જમવા બેસી ગયા છે અને પ્રસાદ લેવા બેસી ગયા છે. તમારે બધાને જમવું હોય તો હાલો. લાડવા ને દાળ ભાત ને શાક રોટલી ને પાપડ ને સંભારો ને જો અહીં બધા બધા બીજી છે, કોઈ નવરા નથી. જો અહીં બધા બે
હાલો બધા જમવા.
એટલે કોઈ બોલે નહીં. જો બપોરું કરવા હાલો બધા.
હાલો બપોરું કરવા.
તે બપોરો કરી લીધો, એ તમારે પાણી ચાલુ કરી દીધું પીવાનું. તો હાલો બધા જમવા. અરે મિત્રો, આપણે જમીન સીધા છે ને મારા બાને એને આમ સરસ મજાનું ગાર્ડન બનાવી નાખ્યું છે. આપણે ત્યાં આમ જો અહીંયા લીલું છમ્મ જોવા મળે. જો ચાલો, નૈનું બેન અમારે ગેટ ખોલે છે. પાસપોર્ટ નથી માર્યો છે તું? હા, નૈનું બેને ખોલી નાખ્યો છે. અને આ બધા અમને લાવ્યા છે એમના ગાર્ડનમાં આટો મારવા.
હા.
હું અમને એમને દેરાસરે લઈ જાય એટલે અમને આ ગાર્ડનમાં લાવે. આમ તમને દેરાસર લઈ જાય છે ને? જો તો આપણે ચાલુ છે. જો આપણે ગાર્ડનમાં આવી ગયા છીએ. કેવું સરસ મજાનું લીલું લીલું છમ છે આખા ગાર્ડન. અમે જો પપૈયા દેખાડતો, પપૈયા મારા જ છે. અહીંયા લીંબુ આયા દેખાડ.
અમે જો
આ છે જાવ છું આમ પાય
ના ઓલ
ચાલ લીંબુ બનાવવાનું.
ભાગી ગયા બધા.
હું આવીશ દાડીએ. હને એનું અહીં તાર કપ્પા વીણવા આવવાનું. એક સા કર્યો. તો આપણે તો બધા ગાર્ડનમાં ફરી લીધું છે ને, બધા ગયા વગર ટિકિટે. જો હાલો બધા ઘરે. હાલો ઘેટાને બહાર કાઢ. તો ચાલો આપણે ગાર્ડનમાં ફરી લીધું છે ને હવે જાય છે ઘરે જવા. આ હોતા આયો બોલા, નાનો હોય છે ને જાણે. મામાના ઘરેથી હવે જો જવાની તૈયારી કરવી છે. અને જો હવે મારા માસી રેડી થઈ ગયા છે. જો કા મમ્મી હવે જઈશું ઘરે કે મોટી બાઈ? પેલા મોટી બાઈ દર્શન કરવા કા નહીં? હાલો બધા જો કા મામી? હા, ન ગયા હોય તો ચાલો આપણે તો જાવી, તમે બધા દર્શન કરાવો, નકર અમે તમને આમાં ફોનમાં દર્શન કરાવી દઈશું. જો હા બહાર જઈને કરો મમ્મી. હવે પરજા તો બધી બહાર ને બહાર રમે. જો જો આ બધા. અને આ રહ્યું નહીં મારા મોટા મામાનું ઘર છે. કા વિશુભાઈ આવીશું? સુનીનું બેન. તો જો અમે ગઢડાની બજારમાં આવેલા જ આવી છીએ. ગઢડાથી કોણ બ્લોગ જોવો છો કમેન્ટ કરજો. જો જો અમે હાલીને જઈશ કા મમ્મી? જો બધા વિશુભાઈને તમારા મામીએ તેડો છે. મોટી વાડી પહોંચી ગયા છીએ. જો લક્ષ્મી વાડી અહીંયા જો મોટા વર્ષ વાડી લખ્યું છે. જો આમાં છે ને મંદિર છે, પણ આમાં જેન્ટ્સને જવાની અલાઉડ નથી, આદમીને બહાર બેસવાનું. આ બધા ક્યારના વીઆઈએસ કની અમારા વાટે હતા એ પુરુષોએ.
એટલે મિત્રો, આપણે જો ગાંઠિયાની માનતા હતી મોટી બાએ પૂરી કરી નાખી. જો બધાય ગાંઠિયા ખાવા મળ્યા છે. જો આમાં મરચાં ચટણી હોત ને તો મજા આવી જાત. જો બધા બે ગયા છે. જો એકલા ગાંઠિયા કેવા લાગે?
ગળા નથી ઉતરતા.
જો છોકરાઓ ગાંઠિયા ખાઈ જો તમે તમારે.
મરચા કે ડુંગળી હોય ને તો અમને ટાઈમ પડી જાય, મજા આવે ખાવાની.
બોલાવી ગાંઠિયાની.
બાકા શીખી બોલાવો. હાલો, બાકા ચીકી બોલાવી.
લીધા છે ને હવે જ આવી છે ઘરે. બધા જો ક્યારના ઊભા છે વાટે. તો હેલો મિત્રો, કેમ છો બધા મજામાં ને? તો આપણે પહોંચી ગયા છીએ આપણા ઘરે અને બહુ મોડું થઈ ગયું હતું, વાહન કાંઈ મળતું નહોતું. હું ને મમ્મી બે જ હતા, બીજા બધા તો બાકીના ગાડીઓમાં વીઆઈ ગયા હતા. તો આપણે વિડીયો હવે અહીંયા એન્ડ કરીશું. આશા કરીશું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો છે. જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. મળીશું આપણે હવે નવા બ્લોગમાં. તો બધાને ટાટા, ગુડ નાઇટ.